વેરાવળના લીલા શાહનગર સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. અંદાજે 100થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીના નિકાલ વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકોને હાલાકી પડી રહી છે. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. પાણીના નિકાલને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. વેરાવળના લીલા શાહનગર સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અંદાજે 100થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, જેને કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી નીચાણવાળા વિસ્તારોમાં આપ દ્રશ્યો જોઈ શકો છો. સોસાયટીના રહીશોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
મારું નામ પવન અઢિયા, હું વેરાવળ લીલાશાહ નગરમાં રહું છું. અહીં છેલ્લા 25 વર્ષથી પાણીની સમસ્યા રહી છે. 3-4 ઇંચ વરસાદ પડે તો આખું લીલાશાહ નગર ભરાઈ જાય છે પાણીથી. છેલ્લા 25 વર્ષથી અમે આટલી રજૂઆતો કરીએ છીએ નગરપાલિકાને, પણ દર વખતે પાણીનો પંપ મૂકી જાય, થોડું પાણી કાઢે, પાણી જાય ન જાય, વળી પાછી એને સમસ્યા. જો એ ગયા આજે કાલે કાઢી લેતા પાછું એટલું ને એટલું પાણી છે. એટલે આ સમસ્યા કાયમી છે, એટલે કાયમી નિકાલ થાય એવી અમારી નમ્ર અરજ છે.
કાકા, કેટલા દિવસથી પાણી ભરાણું છે?
અરે, આ પાણી છેલ્લા અઠવાડિયાથી ભરાયેલું છે. પાણી પાછું નીકળતું નથી, એટલે એટલું પાણી ગંદુ થાય છે, એટલે ગંદકી વધી જાય છે અને બીમારી પણ વધી જાય છે. અહીં 150 મકાન છે, લીલાશાહ નગરમાં 150 મકાન છે. એટલે એ બધાને ધ્યાનમાં રાખી અને નગરપાલિકાએ તાત્કાલિક કંઈ નિર્ણય લેવો.